અમરેલી જિલ્લો ડોક્ટર જીવરાજ મહેતાનો જિલ્લો અનેક પડકારોને ઝીલી રહ્યો છે. આ જિલ્લામાં વ્યાપક ભ્રષ્ટાચાર છે, ત્યારે જાફરાબાદ તાલુકાનું એક ગામ ખનન માફિયા બેફામ બન્યા છે. માટી ચોરી થઈ રહી છે. રાતોરાત માટી ઉઠાવવાનું સૌથી મોટું કૌભાંડ આ ગામડાઓમાં ચાલી રહ્યું છે અને આમાં તંત્રની પણ મિલીભગત છે. ગ્રામ પંચાયતની મીઠી નજર હેઠળ રાતોરાત માટી ઉઠાવ ઉઠાવવાનું કામ ચાલી રહ્યું છે. જાફરાબાદ તાલુકાના ગામડાઓમાં ખનન માફિયા બેફામ બન્યા છે. માફિયાઓને રાજકીય ઓથ પૂરેપૂરો મળી રહ્યો છે, એટલે તો એ બેફામ બન્યા છે. જાફરાબાદના ટીંબી ગામમાં ગેરકાયદેસર માટી કાઢી લેવામાં આવે છે. કોઈ પણ પ્રકારની મંજૂરી વગર, કોઈ પણ રોયલ્ટી ભર્યા વગર, લાગતા વળગતા મળતિયાઓ જે નેતાઓના છે એ બેફામ બન્યા છે અને બેફામ માટી ઉઠાવી રહ્યા છે. ને ગ્રામ પંચાયતની મીઠી નજર હેઠળ અમરેલી જિલ્લાનું સૌથી મોટું માટી ઉઠાવવાનું કૌભાંડ એ જાફરાબાદ તાલુકામાં ચાલી રહ્યું છે. અને કારણ કે આ લોકોને પરમિશનની કોઈ જરૂર નથી, ભાજપનો ખેસ પહેરી લીધો એટલે પરમિશન, અને આવું જ ચાલી રહ્યું છે. અને જો આવું બેરોક ચાલતું હોય તો તંત્રએ જાગવાની જરૂર છે, આવા તત્વોને રોકવાની જરૂર છે. જાગૃત નાગરિકો અવાજ ઉઠાવી રહ્યા છે, પણ અવાજ દબાઈ રહ્યો છે. કોની મીઠી નજર હેઠળ આ ખનન માફિયાઓ બેફામ બન્યા છે?